ગુજરાતની ભૂમિ પર અનેક રાજવંશો વિજયી થયા, પણ જેમણે ગુજરાતને ગૌરવના શિખર સુધી લઈ ગયા એ હતા સોલંકી વંશ અને તેમની રાજધાની હતી પાટણ. પાટણનો ઇતિહાસ. પાટણનો પ્રાચીન નામ હતું અનહિલપુર પાટણ, જેની સ્થાપના કરી હતી અનહિલ ચાવડા અને વલ્લભસેનના પુત્ર વીર સોલંકી વંશના મૂલરાજ સોલંકી, ઈસવીસન 746 આસપાસ. પાટણ લગભગ 650 વર્ષ સુધી ગુજરાતની રાજધાની રહ્યું. પાટણ બન્યું સાંસ્કૃતિક, શૈક્ષણિક અને વેપારનું કેન્દ્ર. સોલંકી વંશ. સોલંકી વંશના રાજાઓ મહાન યોદ્ધાઓ અને ભક્તિપરાયણ હતા. પ્રખ્યાત રાજાઓ: મૂલરાજ સોલંકી સ્થાપક, સિદ્ધરાજ જયસિંહ, સિદ્ધરાજ સોલંકી. કુમારપાળ બહુવિધ મંદિર નિર્માતા. ભીમદેવ, જેણે સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ કર્યું હતું. સાંસ્કૃતિક સિદ્ધિઓ: પાટણનું Rani ki Vav UNESCO World Heritage Site કુમારપાળના સમયમાં બનેલું. સિદ્ધપુર, મોઢેરા સૂર્ય મંદિર, સોમનાથ પુનર્નિર્માણ, આ બધું સોલંકી શાસન દરમિયાન. જૈન ધર્મ અને શૈવ વૈષ્ણવ ધર્મનું ઉન્નતિકાળ. વિજય અને શત્રુઓ સામે રક્ષણ. સોલંકી વંશે ક્યારેક ગુર્જરો, રાજપૂતો અને તુર્કોને હુમલાનો મુકાબલો કર્યો. ગઝનીના મહમૂદના હુમલા બાદ પાટણને પુનઃ બહાલ કરાવવામાં આવ્યું. પાટણનો પતન. 13મી સદીમાં ખિલજી તુર્કોએ આક્રમણ કર્યું અને પાટણ ધીરે ધીરે તેનું મહત્વ ગુમાવ્યું. રાજધાની પછી અમદાવાદ ખસેડાઈ ગઈ. પાટણ માત્ર એક શહેર નહીં, એ છે ઇતિહાસનો જીવંત સાક્ષી. આજે પણ ત્યાંનો રાણકી વાવ અને પુરાતન અવશેષો આપણને સોલંકી વંશની મહાનતા યાદ અપાવે છે. પાટણ ગર્વ છે ગુજરાતનું. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, આવું બધું ઐતિહાસિક અને શૈક્ષણિક કન્ટેન્ટ માટે.